હમણાં જ આપ સાંભળી રહ્યા હતા સદાબહાર ગીત. આકાશવાણી Ahmedabad વડોદરા. બરાબર સાત અને દસ મિનિટ આપ સાંભળશો પ્રાદેશિક સમાચાર.
આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. વર્ષ બે હજાર ચોત્રીસ સુધીમાં જીડીપીમાં સહકારી ક્ષેત્રનું યોગદાન ત્રણ ગણું વધારવાનું સરકારનું લક્ષ્ય હોવાનું જણાવતા મુખ્યમંત્રી. રાજ્યના આંગણવાડી કાર્યકરને ચોવીસ હજાર આઠસો અને તેડાગરને વીસ હજાર ત્રણસો રૂપિયાનું વેતન ચૂકવવા વડી અદાલતનો રાજ્ય સરકારને આદેશ. કચ્છમાં લખપતના દરિયા કિનારેથી બિનવારસી હાલતમાં માદક પદાર્થોનો જથ્થો મળ્યો. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં શ્રીકાર વરસાદ. મેંદરડામાં સાંબેલાધાર સાથે કુલ બસો છવ્વીસ તાલુકામાં વરસાદ. અને વડોદરામાં રમાઈ રહેલી Gujarat state ranking table tennis ટુર્નામેન્ટમાં પ્રથમ મડલાણી અને વેદ પંચાલનો ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ. સમાચાર વિગતવાર. વર્ષ બે હજાર ચોત્રીસ સુધીમાં જીડીપીમાં સહકારી ક્ષેત્રનું યોગદાન ત્રણ ગણું વધારવાનું લક્ષ્ય નવી રાષ્ટ્રીય સહકાર નીતિ બે હજાર પચીસમાં રાખવામાં આવ્યું હોવાનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું. સહકારથી સમૃદ્ધિ અંતર્ગત જિલ્લા મધ્યસ્થ સહકારી બેન્કો, દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ, ખેતી બેંક અને ગુજકોમાસોલ સહિતની સહકારી સંસ્થાઓના અગ્રણીઓના ગાંધીનગરમાં યોજાયેલા વર્કશોપમાં બોલતા તેમણે ઉમેર્યું કે સહકાર સે સમૃદ્ધિથી વોકલ ફોર લોકલના વિઝનને પાર પાડવામાં gujarat અગ્રેસર છે.
દરેક નાગરિકને સહકારી આંદોલન સાથે વધુમાં વધુ જોડવાની સાથે દેશના જીડીપીમાં બે હજાર ચોત્રીસ સુધીમાં સહકાર ક્ષેત્રના યોગદાનને ત્રણ ગણું વધારવાનું આ નીતિમાં લક્ષ્ય રાખવામાં આવ્યું છે. સહકારી સંસ્થાઓની સંખ્યા ત્રીસ ટકા જેટલી વધારવી અને દરેક ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછી એક સહકારી સોસાયટી બનાવવી તથા દરેક તાલુકામાં ઓછામાં ઓછા પાંચ મોડેલ સહકારી વિલેજ વિકસિત કરવાની આ નીતિ બનાવવામાં આવી છે.
રાજ્યના આંગણવાડી કાર્યકરને ચોવીસ હજાર આઠસો અને તેડાગરને વીસ હજાર ત્રણસો રૂપિયાનું વેતન ચૂકવાશે. રાજ્યની વડી અદાલતે કરેલા નિર્દેશ અનુસાર એક એપ્રિલ બે હજાર પચીસથી શરૂ થતા નાણાકીય વર્ષથી એરિયર્સ સાથે ચૂકવણી કરવા જણાવાયું છે. આ ચૂકવણી સરકારે છ મહિનામાં કરવાની રહેશે. વડી અદાલતમાં સિંગલ જજે વર્ષ બે હજાર ચોવીસમાં કરેલા હુકમ સામે સરકાર અપીલમાં ગઈ હતી, જેના પર ચુકાદો આપતા વડી અદાલતે આંગણવાડી કાર્યકરોને મોટી રાહત આપી છે.
બે ન્યાયાધીશની ખંડપીઠે આંગણવાડી કાર્યકરને દસ હજાર રૂપિયા ઉપરાંત લઘુત્તમ માસિક વેતન ચૌદ હજાર આઠસો રૂપિયા સહિત કુલ ચોવીસ હજાર આઠસો રૂપિયા અને આંગણવાડી તેડાગરને પણ લઘુત્તમ વેતન ચૌદ હજાર આઠસો રૂપિયા અને પાંચ હજાર પાંચસો રૂપિયા એમ કુલ વીસ હજાર ત્રણસો રૂપિયા ચૂકવવા રાજ્ય સરકારને હુકમ કર્યો છે. અરવલ્લીમાં મોડાસાના ચોપડા ગામ નજીક સ્કૂલ બસ પલટી જતા ત્રીસથી વધુ બાળકોને સામાન્ય ઈજા થઈ છે. શાળા છૂટ્યા બાદ બાળકોને લઈને પરત ફરી રહી હતી બસ ત્યારે આ ઘટના બની. ઘટનાને પગલે આરોગ્ય અને શિક્ષણ વિભાગની ટુકડી હોસ્પિટલમાં પહોંચી હતી. આ અંગે શિક્ષણ અધિકારીએ વધુ માહિતી આપી.
બાળકો બસની અંદર મુસાફરી કરી રહ્યા હતા. એ વખતે સામેથી કોઈ ઇકો આવતી હતી ને ઓવરટેક કરવાની અંદર વરસાદના કારણે ગાડી નમી ગઈ છે. એની અંદર પાંત્રીસ બાળકો હતા. એ પૈકી ઘણા બધા બાળકોને તો ઘરે મોકલી દીધા, પણ પંદરેક બાળકો છે જે હાલ હોસ્પિટલમાં છે.
ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ્સ એક્ટ બે હજાર છની જોગવાઈઓમાં સુધારા સંદર્ભે વાંધા સૂચનો મેળવવાની અવધિ બાવીસ સપ્ટેમ્બર સુધી લંબાવવામાં આવી છે. રાજ્યના નાગરિકો તથા ખાદ્ય વ્યવસાય સાથે સંકળાયેલા વ્યક્તિઓ અને એસોસિએશનના હોદ્દેદારો સમયમર્યાદા સુધીમાં પોતાનો અભિપ્રાય આપી શકશે તેમ રાજ્યના ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર એચ જી કોશિયાએ જણાવ્યું.
ફૂડ સેફ્ટી એક્ટની અંદર એક સંશોધન કરેલું છે, એના માટે એક ડ્રાફ્ટ બિલ બનાવેલું છે. આજે ડ્રાફ્ટ સુધારા બિલ બનાવ્યું છે કે જેમાં દંડની મિનિમમ જોગવાઈ ન હતી તે દર્શાવી છે, જેથી કરીને ભેળસેળવાળા લોકો સામાન્ય દંડ કરીને છૂટી ન જાય. જેના માટે નાગરિકોના પ્રતિભાવો મેળવવા માટે એક મહિનાની મુદત આપવામાં આવી હતી, જે બાવીસ ઓગસ્ટના રોજ પૂરી થઈ રહી છે. તો એને રાજ્ય સરકારે લંબાવીને બાવીસ નવ સુધી કરી છે, એટલે કે બાવીસ સપ્ટેમ્બર સુધી નાગરિકો પોતાના પ્રતિભાવો આપી શકશે.
કચ્છ જિલ્લામાંથી માદક પદાર્થો મળી આવ્યાનો સિલસિલો યથાવત રહ્યો છે. ગઈકાલે લખપતમાં લકીનાળા અને તેની નજીકના બેટ પાસેથી બિનવારસી માદક પદાર્થોના પેકેટ મળી આવ્યા છે. આ પેકેટ એક એક કિલોગ્રામના વજનના છે. આ અંગે તંત્ર દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આજે સવારે છ વાગે પૂરા થતા ચોવીસ કલાક દરમિયાન રાજ્યના બસો છવ્વીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ જૂનાગઢના મેંદરડામાં તેર ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો છે. જૂનાગઢ જિલ્લાના મેંદરડામાં તેર ઇંચ, જ્યારે કેશોદમાં અગિયાર અને વંથલીમાં દસ ઇંચ જેટલો વરસાદ ખાબકતા જનજીવન અસરગ્રસ્ત થયું છે. આ અંગે સાંભળીએ અમારા જિલ્લા પ્રતિનિધિનો અહેવાલ.
જુનાગઢ શહેર અને જિલ્લામાં ગઈકાલે મુશળધાર વરસાદ વરસ્યા બાદ મોડી સાંજે વરસાદનું જોર નરમ પડ્યું હતું. આમ છતાં જિલ્લા વહીવટી તંત્રએ સંભવિત ભારે વરસાદને ધ્યાનમાં રાખીને સમગ્ર જિલ્લાના અસરગ્રસ્ત વિસ્તારોમાં યુદ્ધના ધોરણે બચાવ કામગીરી આરંભી છે. જિલ્લાના કુલ પચાસથી વધુ માર્ગો બંધ કરવામાં આવ્યા છે, જેમાં સ્ટેટ હાઈવે એકવીસ જ્યારે અન્ય પંચાયતના માર્ગોનો સમાવેશ થાય છે. તો બીજી તરફ જિલ્લાના ચિમ્મોતેર ગામો સંપર્ક વિહોણા થયા હોય ત્યાં યુદ્ધના ધોરણે બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. સંજીવ મહેતા, જુનાગઢ.
અમરેલીમાં ભારે વરસાદથી જળબંબાકાર થતા રાજુલા જાફરાબાદની પાંચસોથી વધુ બોટ કિનારા પર લાંગરવામાં આવી છે. નવસારી જિલ્લામાં ભારે વરસાદ પડતા વાંસદા તાલુકાના બે બંધ ઓવરફ્લો થતા કાવેરી નદી ભયજનક સપાટીથી બે ફૂટ નીચે વહેતા બિલીમોરાના બાવીસ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડાયા છે. ભાવનગરમાં ભારે વરસાદ વરસ્યો છે, જેને કારણે નદી બે કાંઠે વહેતી થઈ છે. ગીર સોમનાથ જિલ્લાના હિરણ બે ડેમમાં પાણી છોડવામાં આવ્યું છે. ભારે વરસાદને પગલે રાજ્યના સિત્તેર જળાશય હાઈ એલર્ટ પર અને ત્રીસ જળાશય એલર્ટ પર છે. આ સાથે રાજ્યમાં ચાર હજાર ત્રણસો નવ્વાણું લોકોને સુરક્ષિત સ્થળે ખસેડાયા છે. અત્યાર સુધી સાતસો એક્યાસી લોકોને બચાવી લેવાયા છે. આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતા છે. આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે અને રાજ્યના સમગ્ર દરિયાકાંઠે સિગ્નલ નંબર ત્રણ લગાવવામાં આવ્યું છે. રાજ્ય ઉપર એક સાથે પાંચ સિસ્ટમ સક્રિય થતા હજુ પણ રાજ્યમાં અત્યંત ભારે વરસાદ વરસે તેવી સંભાવના વ્યક્ત કરાઈ છે. વડોદરા શહેર પોલીસ દ્વારા માર્ગ સલામતી અંગે જનજાગૃતિ લાવવાના ઉદ્દેશ સાથે ગઈકાલે અકોટા બ્રિજ ખાતેથી બાઇક રેલી યોજાઈ હતી. પોલીસ મહાનિર્દેશક અને ગુજરાત રાજ્ય પોલીસ દળના વડા વિકાસ સહાયે લીલી ઝંડી ફરકાવીને રેલીને પ્રસ્થાન કરાવ્યું. આ રેલીમાં સલામતીના ઉપહાર સ્વરૂપે વાહન ચાલકોને હેલ્મેટનું વિતરણ કરાયું હતું. વડોદરામાં રમાઈ રહેલી ટેબલ ટેનિસ સ્પર્ધામાં સ્થાનિક ખેલાડીઓ પ્રથમ મડલાણી અને વેદ પંચાલે શાનદાર પ્રદર્શન કરી પુરુષ વિભાગના ક્વાર્ટર ફાઇનલમાં સ્થાન મેળવ્યું છે. વડોદરાના સમા સ્પોર્ટ્સ ઇન્ડોર કોમ્પ્લેક્સ ખાતે ઓગણીસથી એકવીસ ઓગસ્ટ દરમિયાન વડોદરા ટેબલ ટેનિસ એસોસિએશન દ્વારા અને ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશનના આશ્રય હેઠળ આયોજિત યુટીટી પાંચમી Gujarat state ranking table tennis tournament યોજાઈ છે. આ સ્પર્ધામાં મહિલા વર્ગમાં ટોચના સીડ ફ્રેનેજ ચીપિયા, નામના જયસ્વાલ, રિયા જયસ્વાલ, ફિલ જાફાતે કાદરી અને જીયા ત્રિવેદી તથા પ્રથા પવારે સહજ રીતે ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. જપ, તપ અને આરાધનાના મહાપર્વ એવા જૈનોના પર્યુષણ પર્વનો આજે બીજો દિવસ છે. જૈન દેરાસરોમાં આરાધના, પ્રતિક્રમણ સહિતના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આઠ દિવસના આ મહાપર્વમાં ધ્યાન, ઉપાસના, સ્વાધ્યાય જેવા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. પર્યુષણના નવમા દિવસે ક્ષમાપણા દિવસે આ ઉત્સવનું સમાપન થશે.
રાજકોટ વિભાગમાં લાખાબાવળ પીપળી કાનાલુસ સેક્શનમાં ડબલ ટ્રેકના કામને કારણે ત્રેવીસ ઓગસ્ટ સુધી રેલ વ્યવહાર પ્રભાવિત થશે, જેમાં કેટલીક ટ્રેનો આવતીકાલ સુધી રદ કરાઈ છે તો કેટલીક આંશિક રીતે રદ કરાઈ છે. બીજી તરફ ગણેશોત્સવ દરમિયાન મુસાફરોની સુવિધા માટે પશ્ચિમ રેલવે વિશ્વામિત્રી રત્નાગીરી સ્ટેશનો વચ્ચે વિશેષ ભાડા પર વિશેષ ટ્રેનો ચલાવશે. આગામી તેર સપ્ટેમ્બરે ગુજરાત વડી અદાલત સહિત રાજ્યભરની વિવિધ અદાલતોમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરાશે, જેમાં વિવિધ કેસો જે પેન્ડિંગ છે તેને સમાધાન માટે લાવી શકાશે. અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. વર્ષ બે હજાર ચોત્રીસ સુધીમાં જીડીપીમાં સહકારી ક્ષેત્રનું યોગદાન ત્રણ ગણું વધારવાનું સરકારનું લક્ષ્ય હોવાનું જણાવતા મુખ્યમંત્રી. રાજ્યના આંગણવાડી કાર્યકરને ચોવીસ હજાર આઠસો અને તેડાગરને વીસ હજાર ત્રણસો રૂપિયાનું વેતન ચૂકવવા વડી અદાલતનો રાજ્ય સરકારને આદેશ. કચ્છમાં લખપતના દરિયા કિનારેથી બિનવારસી હાલતમાં માદક દ્રવ્યોનો જથ્થો મળ્યો. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં શ્રીકાર વરસાદ. મેંદરડામાં સાંબેલાધાર સાથે કુલ બસો છવ્વીસ તાલુકામાં વરસાદ. અને વડોદરામાં રમાઈ રહેલી Gujarat state ranking table tennis ટુર્નામેન્ટમાં પ્રથમ મડલાણી અને વેદ પંચાલનો ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગીને પિસ્તાળીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આકાશવાણી Ahmedabad વડોદરા. હવે પ્રસ્તુત છે ગુજરાતી ગીતો. કાર્યક્રમની શરૂઆત કરીશું ઈશા નાયરે ગાયેલી સુરેશ દલાલની રચના.